લોટ બાંધવાની ઝંઝટ વગર એકદમ નવી રીતે ક્રિસ્પી અને બિલકુલ તેલ ના રહે એવી પાલક ફુદીના સેવ બનાવવા માટે આપણે એક કપ પાલકના પાન લેશું. એમાં આપણે અડધા કપ જેટલા ફુદીનાના પાન ઉમેરી સારી રીતે ધોઈ લેશું. હવે મિક્સર જારમાં ધોયેલા પાલક ફુદીનાના પાન ઉમેરીએ, સાથે એક મોટી સાઈઝના લીંબુનો રસ ઉમેરીશું. લીંબુનો રસ આ સમયે ઉમેરવાથી પેસ્ટનો લીલો કલર જળવાઈ રહેશે, સાથે પાલકની તુરાશ પણ દૂર થઈ જશે. હવે એમાં બે તીખા લીલા મરચાં, તો તીખાશ તમે તમારા સ્વાદ પ્રમાણે વધુ કે ઓછી કરી શકો છો. દોઢ ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દેશું અને જરૂરિયાત પૂરતું એકથી બે ચમચી જેટલું પાણી ઉમેરી પેસ્ટ બનાવી લેશું. તૈયાર થયેલી આ પેસ્ટને આપણે એકવાર ગાળી લેવાની છે, જેથી એમાં જે કાંઈ પણ પાલક ફુદીનાના રેસા હશે એ અલગ થઈ જશે. હવે લોટ બાંધવા માટે આપણે બે કપ જેટલો ચણાનો લોટ આ પેસ્ટમાં ઉમેરીશું અને ચમચીની મદદથી મિક્સ કરીશું. પછી જરૂર લાગે તો ફરી એક કપ જેટલો અથવા જરૂરિયાત પ્રમાણે ચણાનો લોટ ઉમેરી મિક્સ કરીશું. અહીંયા આપણી પાલકની પ્યોરી અડધા કપ જેટલી હતી, જેમાં મેં ત્રણ કપ જેટલો લોટ વાપર્યો છે. હવે સારી રીતે આવો મીડિયમ થીક લોટ થાય એટલે સંચામાં આપણે સેવની જાળી રાખી દઈએ અને એને તેલથી ગ્રીસ કરી દઈએ. સંચાને પણ થોડો તેલથી ગ્રીસ કરી અને ચમચીની મદદથી લોટને સંચામાં ભરી દઈશું. હવે સંચો બંધ કરી મીડિયમ ગરમ તેલમાં સંચાને ઉપરથી ક્લોકવાઇઝ ફેરવતા જઈ સેવ પાડી લેશું. સેવ એક બાજુથી થોડી સેટ થાય એટલે સાઈડ પલટાવી બીજી બાજુ પણ એક મિનિટ થવા દેશું. બેથી ત્રણ જ મિનિટમાં એક સેવનું ગૂંચળું તૈયાર થઈ જશે. આ જ રીતે મેં બધી સેવ બનાવી લીધી અને તમે જોઈ શકો છો, એ એકદમ ક્રિસ્પી અને કુરકુરી પાલક ફુદીના સેવ તૈયાર છે.